ભારતે રાંચીમાં રમાયેલી ચોથી ટેસ્ટમાં ઇંગ્લેન્ડને પાંચ વિકેટે હરાવ્યું હતું. આ જીત સાથે ભારતે World Test Championship points table બે હજાર ત્રેવીસ પચીસમાં મોટી છલાંગ લગાવી. રાંચી ટેસ્ટમાં જીત બાદ ભારતીય ટીમ પોઈન્ટ ટેબલમાં બીજા ક્રમે આવી ગઈ છે. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસ પચીસ ચક્રમાં ભારતની આ પાંચમી જીત. ભારતીય ટીમે અત્યાર સુધી આઠ ટેસ્ટ રમી, જેમાં બેમાં તેને હારનો સામનો કરવો પડ્યો હતો અને એક મેચ ડ્રોમાં સમાપ્ત થઈ હતી. ચોથી ટેસ્ટ મેચમાં જીત સાથે ભારતની જીતની ટકાવારી વધીને ચોસઠ પોઈન્ટ અઠ્ઠાવન થઈ ગઈ છે. જ્યારે ટેબલમાં ન્યૂઝીલેન્ડ પંચોતેર ટકા સાથે ટોપ પર, તો ઓસ્ટ્રેલિયા પંચાવન ટકા જીત સાથે ભારતની નીચે ત્રીજા સ્થાને છે. જ્યારે બાંગ્લાદેશ પચાસ ટકા સાથે ચોથા ક્રમે, તો પાકિસ્તાન છત્રીસ પોઈન્ટ છાસઠ ટકા સાથે પાંચમા સ્થાને છે. મહત્વનું છે કે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપના અત્યાર સુધી બે ચક્ર પૂર્ણ થઈ ચૂક્યા છે. આ ત્રીજું ચક્ર ચાલી રહ્યું છે. ભારતે અત્યાર સુધી યોજાયેલા બંને ચક્રમાં વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનની ફાઇનલ મેચ રમી છે. ભારતીય ટીમે બે હજાર ઓગણીસ એકવીસમાં ચક્રમાં ન્યૂઝીલેન્ડ સામે અને બે હજાર એકવીસ ત્રેવીસમાં ઓસ્ટ્રેલિયા સામે ફાઇનલ મેચ રમી. જો કે બંને વખત ભારતનો હારનો સામનો કરવો પડ્યો હતો. હવે ફરી એકવાર ભારતીય ટીમ ફાઇનલ તરફ વધી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.